નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News માં. હું છું રિપોર્ટર કૌશિક. સમગ્ર દેશમાં અત્યારે અયોધ્યાનો જે માહોલ ચાલી રહ્યો છે, એ જ રીતે અહીંયા માણસા તાલુકાના જામળા ગામ ખાતે પણ અયોધ્યા જેવું જ એક મંદિર નિર્માણ થયું છે, જેનો ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, જ્યાં રામજી મંદિર તથા રામેશ્વર મંદિર નવીન નિર્માણ થયા છે, જેનો પ્રથમ દિવસે આજે જલયાત્રા શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આપણી સાથે હાલ પ્રમુખ શ્રી ગોવિંદભાઈ તથા મનહરભાઈ પટેલ હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
નમસ્કાર, હું પટેલ ગોવિંદભાઈ ભગવાનદાસ, જામરા, જિલ્લો ગાંધીનગર. અમારું આ જામરા ગામ લગભગ 700 વર્ષ પુરાણું છે. એમાં 3 વખત વસવાટ થયેલો છે.
આ મંદિર કઈ જગ્યાએ જે છે નિર્માણ થયું છે જામડા ગામની અંદર?
આ અમારું જામરા ગામ માણસા તાલુકામાં, ગાંધીનગર જિલ્લા અને ગુજરાતમાં આવેલું છે.
કયા કયા મંદિરો અહીંયા નિર્માણ થયા છે, કયા ભગવાન બિરાજમાન?
અમારા આ પરિષદમાં સૌથી પહેલાં રામેશ્વર મહાદેવ, પછી રામજી મંદિર, પછી બળિયાદેવનું મંદિર, ત્યારબાદ અમે નવી 5 માતાજીની પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છે, જેમાં અંબાજી માતા, બ્રહ્માણી માતા, ઉમિયા માતા, બહુચર માતા અને મા કાલી માતાનો સમાવેશ કરેલો છે.
આ મંદિર જે છે એનો શું ઇતિહાસ છે અને ક્યારે સ્થાપનાઓ આ મંદિરની પહેલા કરવામાં આવી હતી?
આ પરિષદમાં સૌથી પહેલાં અમારા વડવાઓના કહેવા મુજબ લગભગ 125 વર્ષ પહેલાં રામેશ્વર મહાદેવની પ્રતિષ્ઠા કરેલી. ત્યારબાદ જે હાલ નિર્માણ થયેલું છે રામજી મંદિર, ત્યાં આગળ સૌથી પહેલાં સાદા નળિયાવાળું મંદિર બનાવેલું હતું. એ લગભગ 40 વર્ષ જેવું રહ્યું. ત્યારબાદ અમારા વડવાઓએ પતરોવાળું ઘર મંદિર બનાવેલું. ત્યારબાદ આ હાલના ટેકનોલોજી મુજબ અમારા યુવાનોને અમારા દાતાશ્રી નટવરલાલ કેશવલાલ પટેલની પ્રેરણાથી એમના સારા વિચારોના આધારે અમે જે પત્રોવાળા મંદિરનો જીર્ણોદ્ધાર કરવાના બદલે અમે નવું મંદિર નિર્માણ કરવા માટે એમને પ્રસ્તાવ મૂક્યો. અમને એમને આનંદથી અમારો પ્રસ્તાવ સ્વીકાર લઈ અમને સાથને સહકાર આપેલો છે.
કેવી રીતે પ્રેરણા મળી આ નવીન મંદિરોના નિર્માણ કરવાની?
નવીન મંદિરના નિર્માણમાં અમારું મંદિર થોડું જીર્ણ થયેલું હતું, એટલે અમે રિનોવેશન કરવા માટે અમારો અંદાજિત 25 લાખ જેવો ખર્ચો થતો હતો. એટલે મેં દાતાશ્રીને સૂચન કર્યું એમ કે 25 લાખ ખર્ચવાથી 5-10 વર્ષે ફરી આપણો પાછો ખર્ચો આવશે, તો આપણે નવું જ નિર્માણ કરીએ. એટલે એમને સહર્ષ અમારો પ્રશ્નને સ્વીકાર કરી લીધો અને અમને બર મળ્યું.
અહીંયા આજે શું કાર્યક્રમનું આયોજન છે, કેટલા દિવસનો પ્રસંગ, શું શું કાર્યક્રમો યોજાવાના છે?
ત્યારબાદ અમારું આ નિર્માણ કાર્ય લગભગ એક 1.25 વર્ષ ચાલ્યું. ત્યારબાદ અમારે પ્રતિષ્ઠા જે અયોધ્યાની તારીખ નક્કી થઈ એટલે અમને એક બર મળ્યું કે અયોધ્યાને હાથે અમારી પ્રતિષ્ઠા થવી જોઈએ, એટલે મેં પૂર ઝડપથી કામ ચાલુ કર્યું. ત્યારબાદ અયોધ્યાની તારીખને હાથે અમે તારીખો મેચ કરી અને આ જે 20 તારીખ, 21 તારીખને 22 તારીખ, 3 દાડાનો અમે પ્રોગ્રામ નક્કી કરેલો છે.
3 દિવસના શું શું કાર્યક્રમો યોજાવાના છે?
આજે 20 તારીખે સવારે શોભાયાત્રા, ત્યારબાદ યજ્ઞશાળા 11 કુંડીય વિષ્ણુયાગ યજ્ઞ કરેલો છે, તેનું ઉદ્ઘાટન થશે. બપોરે સમગ્ર ગામનો તથા આજુબાજુથી જે આમંત્રિત થયેલા મહેમાનોનો જમણવાર છે. ત્યારબાદ સોજે રાસ ગરબા અને દાતાશ્રીઓનું સન્માન છે. આવતીકાલે અમારે ભગવાન તમામ મૂર્તિઓની નગરયાત્રા થશે, એટલે શોભાયાત્રા આખા ગામમાં વરઘોડો નીકળશે. ત્યારબાદ બપોરનું જમણવાર થશે. આવતીકાલે સોજે અમારે ભવ્ય લોકડાયરો છે અને બાકીના દાતાશ્રીઓનું સન્માન કરવાનું છે. 22 તારીખે સવારે મહાનુભાવો જે આજુબાજુના જે અમારા રાજકીય આગેવાનો હોય એમનું સન્માન થશે. બપોરે સમગ્ર ગામનું ભોજન થશે. ત્યારબાદ રાત્રે અયોધ્યાની હાથે રાત્રે 8:30 વાગે 51,000 દીવડાઓનું અમારા ગામમાં પ્રગટાવવાનું અમે આયોજન કરેલું છે.
અયોધ્યામાં પણ પ્રતિષ્ઠા આપની સેમ ડેટે થઈ રહી છે, કેવો હર્ષોલ્લાસ, આનંદ ને શું મેસેજ આપશો સાહેબ?
અમારા આખા ગામમાં એટલું હૃદય એટલું ભાવુક થઈ ગયેલું છે કે અમારા અયોધ્યાના હાથેની તારીખ અમને બહુ અતિ પસંદ થઈ ગયા છે. અમે
જે છે એ શું મેસેજ આપશો સાહેબ? અયોધ્યામાં પણ રામ મંદિર નિર્માણ થયું છે, અહીંયા પણ થયું છે.
આપણા હિન્દુ રાષ્ટ્રમાં હિન્દુત્વ જળવાવું જોઈએ અને હિન્દુના આપણા દેવી દેવતાનું પૂજન થવું જોઈએ એ મારી ભાવના છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મનહરભાઈ.
મનહરભાઈ, શું જણાવવા માંગો છો?
અમે આખા ગામને જમણવાર સાથે બેન દીકરીઓની અને જમાઈઓને પણ ભેટની અમે વ્યવસ્થા કરેલી છે એમ.
અને કેવો હર્ષોલ્લાસ, આનંદ છે ગામમાં દરેક?
હા, આ તારીખે અમે લીધેલી છે. આ કાર્ય પૂર્ણ કરવા માટે અમને ભગવાને પ્રેરણા આપેલી છે અને જે કાર્ય કરેલું છે એ ખૂબ આનંદથી અને તારીખ વાઇઝ અમને પ્રેરણા મળી અને કાર્ય સંપૂર્ણ પૂર્ણ કરેલ છે, તે અમને બહુ જ આનંદ અને હર્ષ ઉલ્લાસ લાગે છે.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય.